ડાયમંડ અને ટેક્સટાઇલ શહેર તરીકે ઓળખાતા સુરતમાં હવે ફિલ્મો પણ મોટી સંખ્યામાં બની રહી છે, ત્યારે સમાજમાં પરિવારથી લઈને તંત્રમાં અલગ અલગ સ્તરે મહિલાઓના થતા શોષણની વાત બેલા ફિલ્મમાં કરવામાં આવી છે. હાલ બેલા ફિલ્મનું શૂટિંગ યુનિવર્સિટીના લો ડિપાર્ટમેન્ટમાં થઈ રહ્યું છે. નિર્માતા કુમાર ખણિયા અને સહનિર્માતા અમિત ઠક્કર દ્વારા ફિલ્મ બેલાનું શૂટિંગ કરવામાં આવી રહ્યું છે. ફિલ્મમાં પ્રિનલ ઓબેરોય, પ્રશાંત બારોટ, ચેતન દહિયા, નિર્મિત ઠક્કર, ઉષા અને ભાટિયા જેવા નામાંકિત ગુજરાતી કલાકારો અભિનય ઓજસ પાથરી રહ્યા છે. ફિલ્મના દિગ્દર્શક તનસુખ ગોહિલે કહ્યું કે સમાજમાં સ્ત્રીનું સશક્ત થવું જરૂરી છે. આ સંદેશને બેલા ફિલ્મમાં રજૂ કરવામાં આવે છે. બેલા ફિલ્મમાં મહિલા પર થતા અત્યાચાર અને ન્યાય મેળવવા માટે થતા શોષણની વાત રજૂ કરવામાં આવી છે. બેલાનું સૌપ્રથમ ઘરમાં શોષણ થયા બાદ તે જેને જેનો પણ સાથ માંગ્યો તેને પણ તેની સાથે અત્યાચાર ગુજાર્યો છે, પરંતુ ન્યાયતંત્ર તેણીને કઈ રીતે ન્યાય આપે છે તે અંગેની વાત આ ફિલ્મમાં રજૂ કરવામાં આવી છે.
બીજલ દેસાઈ છે અને હું આ પ્રોડ્યુસર છું આ ફિલ્મમાં. અને આ બેલા શીર્ષક છે, આ ફિલ્મનું નામ બેલા છે અને એક વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે અને એમાં ઘણા બધા સારા એવા કેરેક્ટર અમે લીધા છે અને ઘણી અમે ગુજરાતમાં અને મહારાષ્ટ્રમાં બંને જગ્યાએ લોન્ચ કરવાના છે.
અ, અમિત ઠક્કર, આ ફિલ્મમાં કો પ્રોડ્યુસર છું. આ પિક્ચરમાં ખાસ કહું તો યુનિક એ છે કે કોન્સેપ્ટ અમારો યુનિક છે અને બહુ બધી કથાઓ તમે જોઈ હશે નારીના શોષણ માટેની, બટ આ જે નારીના શોષણ છે તે કોઈ અ, નાનકડા વ્યક્તિ કે કોઈ અ, વ્યક્તિગત નથી, પણ આ જે શોષણ છે એ સત્તાના લોકો સા- સામે એમનું અ, એ છે. તો સત્તાના લોકો સાથે જ્યારે લડાઈ હોય ત્યારે શું કે અને કેવી રીતના શોષણ થાય છે એ આમાં દર્શાવવામાં આવ્યું છે. પણ અ, નારી ચાહે તો શું નથી કરી શકતી એ અમે અહીંયા આગળ બતાવ્યું છે.